ઘટના છે તે બાબતે પોલીસે બનાવડી જગ્યાથી અને ફાયર વિભાગ દ્વારા તેમજ મેડિકલ સ્ટાફ દ્વારા ઘણા માણસોને ચાલીસેક માણસોને રેસ્ક્યુ કરવામાં આવેલ તેમજ બનાવાડી જગ્યાએ ઉલવાતા ત્યાં એફએસએલ અધિકારી શ્રીને બોલાવી ત્યાં પંચનામું કરવામાં આવેલ પંચનામા એફએસએલ અધિકારી શ્રી દ્વારા જણાવેલ મુદ્દામાલ કબજે કરી તેને એફએસએલમાં પરીક્ષણથી મોકલી આપવા તજિજ કરવામાં આવેલ છે તેમજ જે ફ્લેટના રહીશો છે તેમના નિવેદન નોંધવાની પણ કાર્યવાહી ચાલુ છે તેમજ ફાયર એનઓસી બાબતે પણ એમની જોડેથી માગણી કરવામાં આવેલ છે હજી સુધી કોઈ પ્રત્યુત્તર મળેલ નથી તેમજ તે બાબતે કોર્પોરેશન પાસે પણ ફાયરની વિગતો માગવામાં આવેલ છે જે ત્રણ લોકોના મૃત્યુ થયા તે તેમાં એક ડિલિવરી ડિલિવરી બોય હતો જેનું નામ મકવાણા જે રાજકોટનો રહેવાસી છે તેમજ અન્ય બે છે કલ્પેશ પીઠાભાઈ લેવવા અને મયુરભાઈ વિનુભાઈ લેવવા જે બંને ઉનાળના છે ઉના તાલુકાના છે એ બંને એ બંને લિન્કિડ વિભાગમાંથી દસમા માળે ઓર્ડર આવેલો તે આપવા ગયેલા અને જેની સાથે એનો પિતરાઈ ભાઈ હતો જે ગઈકાલે ધૂળેટીનો રજા રજા હોય તે પણ એમની સાથે ફરવા ગયેલા એટલે ગયેલ હતો મૃતદેહ છઠ્ઠા માળેથી મરી મળી આવેલ ત્રણેય જણના અને એક ઈજાગ્રસ્ત બેન હતા કિરણ એમનો પણ ત્યાંથી જ મળી આવેલ જે ઈજાગ્રસ્ત બેન અને છઠ્ઠા માળે આગ લાગવાનું શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલ અને તે ત્યારબાદ લાઇટનો કને લાઇટ બધી બંધ થઈ જવાથી લિફ્ટનો પણ દરવાજો બંધ થઈ ગયો જેથી તેઓ દોડતા ચાલતા નીચે આવતા આગની જાળમાં ફસાઈ ગયા સાહેબ આજે આ ફાયર એનઓસી નથી તો પોલીસને 24 કલાક થઈ ગયા ભાઈ કોર્પોરેશન હજી માહિતી નથી એટલે હાલમાં એ ફાયર એનઓસી બાબતે તપાસ ત્યાં

એમને શું આગના હિસાબે કાર્બન ડાયોક્સાઇડ ગેસ ઉત્પન્ન થાય એમને શ્વાસ જવાતી મૃત્યુ થાય તો તેમ છતાં તેમના વિશેરા કબજે લેવામાં આવે છે વિશેરાનો જે ફાઇનલ કોઝ ઓફ ડેથ આવે એના પછી મૃત્યુનું ચોક્કસ કારણ જાણી શકાય એવા જે તે જવાબદાર વ્યક્તિઓના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે